માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીના યોગ્ય ભાવ ન મળતા ખેડૂતોની મુશ્કેલીમાં વધારો. ભાવનગર જિલ્લા સહિત સમગ્ર સૌરાષ્ટ્ર તેમજ ગુજરાત રાજ્યમાં દર વર્ષે ખેડૂતો પુષ્કળ પ્રમાણમાં ડુંગળીનું વાવેતર કરતા હોય છે. આ વર્ષે પણ ખેડૂતોએ પુષ્કળ પ્રમાણમાં ડુંગળીનું વાવેતર કરેલું છે. હાલ ખેડૂતો ડુંગળીનો પાક વહેંચવા માટે અલગ અલગ માર્કેટિંગ યાર્ડમાં જઈ રહ્યા છે, ત્યારે ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને ડુંગળીના યોગ્ય ભાવ ન મળતા ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે. જે ડુંગળીના ભાવ ચારસો રૂપિયા કરતાં પણ વધુ એક મણે મળવા જોઈએ તે ફક્ત પચાસ રૂપિયાથી બસો પચાસ રૂપિયા સુધી મળી રહ્યા છે, જેથી ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે.
ઓકે, તમારું નામ અને ગામનું નામ?
ગોહિલ મહેન્દ્રસિંહ લાલુભા, નવાગામ નાના, તાલુકો ઘોઘા, જિલ્લો ભાવનગર.
અ, તમે ડુંગળી વેચવા આવ્યો છો, શું કહેશો?
અત્યારે અમે ડુંગળી લઈને અહીં આવ્યા છીએ, એમાં અમારે દોઢસો રૂપિયા ભાવ આવ્યો છે. અને ત્યાંથી અમે જ્યારે શરૂઆત કરી ત્યારે મજૂરીનો ખર્ચ ચારસો રૂપિયા તો એક મજૂરના દાડી હોય છે, પછી એની દાડી, પછી પારવાના, પછી એને નીંદવાના, અને પછી જે ડુંગળી તૈયાર થાય એટલે દવા છાંટવી પડે છે, અને પછી એને મોળવી પડે છે. મોળીને પછી ઠેલીઓ ભરીને લાવવી છે, તો એ મિનિમમ વીઘે ત્રીસ થી પાંત્રીસ હજારનો ખર્ચો થાય છે. અને અત્યારે દસ હજાર રૂપિયા વીઘાના ડુંગળી લઈને આવી દસ હજાર મળે છે, એટલે વીસ હજાર રૂપિયા ખેડૂતોને તૂટે છે. એટલે સરકારને એવું નિવેદન છે કે કા ખેડૂતોને ડુંગળીના ઠેલીએ એને સહાય આપે અને કા નિકાસ આપે. અને ડુંગળી જ્યારે મોંઘી થાય છે ત્યારે તો એમ કે છે ગરીબોની કસ્તુરી, અને ગમે ત્યાંથી ટ્રાન્સપોર્ટ કરીને લાવવામાં આવે છે. અને અત્યારે કોઈ જાતનું સરકાર આમાં ધ્યાન દેતી નથી, નથી નિકાસ આપતી. અને એક ડુંગળી બે વકલ કર્યા હોય તો એકનો દોઢસો રૂપિયા ભાવ આવે છે અને એકના પચાસ રૂપિયા આવે છે, એટલે એમાંય પણ કોઈ ધ્યાન દેતું નથી. અને માર્કેટિંગ યાર્ડમાં કોઈ પણ નેતા ડોકાતા નથી. ખેડૂતોના જ્યારે મત જોતા હોય ત્યારે નેતા બધા આવે છે, અને જ્યારે ખેડૂતને પાયમાલ કરવા માટે ઉદ્યોગપતિને સરકાર સબસિડી આપે છે, લોન માફ કરે છે, તો ખેડૂતોની નથી લોન માફ કરતી. તો સરકાર પાસે એવી અપેક્ષા છે કે ખેડૂતોને ડુંગળીની થેલી દીઠ સહાય આપે. અને આવતા જો વીકમાં જો સરકાર આની સામું નહીં જોવે અને નહીં ખેડૂતોનું લેણું માફ કરે, સરકારને અત્યારે ખેડૂતોને ખૂબ લેણું થઈ ગયેલું છે, તો સરકારી લેણું માફ કરી દે તો બરોબર છે. બાકી આવતા સમયમાં સરકારને ખેડૂતો એક થઈ અને એનું જે કાંઈ અન્યાય થયો છે એ બતાવવા માટે ખેડૂતો પણ સહમત તૈયાર છે.
ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીના ભાવ તળિયે પહોંચતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ચિત્રા ફુલસર ખાતે આવેલ માર્કેટિંગ યાર્ડ ખાતે ખેડૂતો પોતાની ડુંગળી લઈને પહોંચ્યા હતા, ત્યારે હરાજીમાં એક મણના ભાવ પચાસ રૂપિયાથી એકસો પચાસ રૂપિયાની આસપાસ મળતા ખેડૂતો નિરાશ જોવા મળી રહ્યા છે. ખેડૂતો જણાવી રહ્યા છે કે ડુંગળીનો પાક તૈયાર કરતા એક વીઘામાં પચીસ હજાર રૂપિયા કરતાં પણ વધુનો ખર્ચ થતો હોય છે અને તેની સામે વેચાણ કરતા ડુંગળીનો યોગ્ય ભાવ ન મળવાથી વીઘે દસ હજાર રૂપિયાની આસપાસ જ ઉત્પાદન મળી રહ્યું છે, જેથી ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે.